અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય અને કે ટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં નર્સરીના બાળકો માટે રમત ઉત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સંગીત ખુરશીનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં નર્સરીના બાળકો સાથે તેમની માતાઓ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો. નર્સરીના બાળકો સાથે તેમના માતાઓએ પણ પ્રતિયોગિતામાં ભાગ લીધો. રમતમાં બાળકોની માતાઓએ શાળાના દ્વારા એવી શરત મૂકવામાં આવી કે માતાઓએ પોતાના બાળકને ગોદમાં અથવા હાથમાં લઈને જ સંગીત ખુરશી રમવાની હતી અને મ્યુઝિક બંધ થાય એટલે બાળકની સાથે જ ખુરશીમાં બેસવાનું હતું, જેમાં બાળકનું પગ આ રમતમાં નીચે જમીનને ના અડવો જોઈએ તે રીતે વિજેતા થવાનું હતું. અને આ રમતમાં બાળકની માતાઓએ ઉત્સાહપૂર્વક પોતાના બાળકને જીતાડવા માટે ખૂબ જ મહેનત કરી અને છેલ્લે વિજેતા થનાર બાળકના માતા અને તેના બાળકને શાળાના દ્વારા ક્લાસ ટીચરના હાથે ગોલ્ડ મેડલ આપીને સન્માન કરવામાં આવ્યું.
जब तक म्यूजिक बज रहा है, मम्मियों को बच्चे को गोदी में लेकर गोल गोल सर्कल में घूमना है। जब म्यूजिक बंद होगा, आप जहां खड़े हो वहां चेयर में बैठ जाना।
आराम से।
क्या सोच के आए? जाके बैठना है, एंजॉय करना है हमारे बच्चों को। पर ये तो हमने आपको ही भगा दिया।